તો ઘોઘાના સોનારિયા તળાવમાં કામગીરી દરમિયાન 500 વર્ષ પૂર્વેનો એક ફિલ્ટર પ્લાન્ટ મળી આવ્યો છે. આ ફિલ્ટર પ્લાન્ટ જે તે સમયના શાસકોએ તૈયાર કર્યો હતો, ત્યારે 500 વર્ષ પહેલા કેવા ફિલ્ટર પ્લાન્ટ હતા અને તેમાંથી કેવી રીતે ચોખ્ખું પાણી પ્રજા સુધી પહોંચતું હતું, જોઈએ આ અહેવાલમાં.
Bhavnagar નજીકનું ઘોઘા બંદર વર્ષો પહેલા ખૂબ જ વિકસિત હતું. ઘોઘાની પ્રજાને ચોખ્ખું પાણી મળી રહે તે માટે સોનારિયા તળાવ, કે જે પણ 500 વર્ષ કરતા પણ જૂનો ઇતિહાસ ધરાવે છે, તેમાંથી પાણી ફિલ્ટરથી ગામમાં પહોંચે તેવી વ્યવસ્થા કરાઈ, જેમાં તળાવની નજીક એક ફિલ્ટર પ્લાન્ટ હતો. આ પ્લાન્ટ તે સમયના કહેવાતા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો, જેની ગોઠવણ એવી રીતે કરવામાં આવી હતી કે તળાવમાંથી પાણી વગર લાઇટે કે વગર મોટરે આપમેળે ફિલ્ટર થઈ ગામમાં પહોંચતું. આ ફિલ્ટર પ્લાન્ટ જેમાં પથ્થરની દિવાલની કુંડીઓ બનાવાઈ હતી, પરંતુ સમય જતા પ્લાન્ટ જમીનમાં દટાઈ ગયો હતો અને આ પ્લાન્ટ થોડા દિવસ પૂર્વે જ્યારે સોનારિયા તળાવને ઊંડું ઉતારવામાં આવી રહ્યું હતું ત્યારે ખોદકામ દરમિયાન ફરી બહાર આવતા સૌપ્રથમ તો ગામ લોકો તે જોઈને અવાચક બની ગયા હતા. આ તળાવની રચના જોઈએ તો આ તળાવનું પાણી આ પ્લાન્ટની પહેલી કુંડીમાં આવતું હતું અને ત્યારબાદ વિવિધ કુંડીમાંથી પસાર થઈ ઘડાઈ અને પાઇપલાઇન દ્વારા ગામમાં લઈ જવાતું હતું. આ કુંડીઓને સમયાંતરે સાફ સફાઈ કરી શકાય તે માટે તેમાં ચડવા ઉતરવા માટે પગથિયા પણ બનાવવામાં આવ્યા છે. તેમજ તેને ઉપરથી ઢાંકી દેવા માટે મોટા પથ્થરો અને તેમાં પણ આસાનીથી ખોલબંધ થઈ શકે તે માટે નાના નકુચા પણ જોવા મળી રહ્યા છે.
અને હાલમાં એ કામગીરી શરૂ થઈ છે અને ભવિષ્યમાં અમોને પાણીની સગવડતા પૂરી પડી રહે આખા ગામને, એના માટે અમે ફરીથી એ પ્લાન્ટને શરૂ કરીએ અને એ પ્લાન્ટમાંથી પાણી આખા ગામને પૂરું પડે, બસ એ જ જોગવાઈ અમે કરી રહ્યા છે.
ઘોઘાની 85,000ની વસ્તીને પીવાનું ચોખ્ખું પાણી મળી રહે તે માટે તે સમયમાં ફિલ્ટર પ્લાન્ટ બનાવાયો હતો. હાલની ઘોઘાની વસ્તી માત્ર 8500 હોવા છતાં પણ ઘોઘાની પ્રજાને પાણી માટે વલખા મારવા પડે છે. ત્યારે શું કહી શકાય, પહેલા વિકસિત હતું કે હાલમાં વિકાસ થઈ રહ્યો છે? અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.